નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જયદીપ. હવે વાત કંઈક એમ છે કે આ બિઝી લાઈફમાં આપણે છે ને અ, ક્યાંક બીમાર થઈ જઈએ અથવા તો એટલા બધા બિઝી હોઈએ છીએ કે ડૉક્ટરની સલાહ લેવું આપણને એટલું બધું યોગ્ય નથી લાગતું ને એના પછી આપણે અ, ગમે તે દવા લઈ લઈએ અને એના કારણે બીમાર પડીએ અથવા તો આપણા શરીર પર આડઅસર થાય. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ન્યૂઝ કેપિટલ તમારા માટે લઈને આવશે doctor તમારા દરવાજે.
કેમ છો મિત્રો, મજામાં? I am Doctor Riya Lakhani, I am a physiotherapist. આજે આપણે એક ખૂબ જ સરસ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે, તે છે નેક પેઇન, ગરદનનો દુખાવો. હવે મેઇનલી જોવા મળતો હોય છે ગરદનનો દુખાવો, તેનું રીઝન છે બેડ પોસ્ચર. હવે આપણે વાત કરીએ બાળકોની, તો સ્કૂલે જવા ટાઈમે કે આવવા ટાઈમે ભારે બેગ ઉઠાવતા હોય છે, તે કારણે ગરદનનો દુખાવો એમને અ, થોડો થોડો રહેતો હોય. ઓર એલ્સ કે ફોન યુઝ કરતા હોય કે વાંચવા ટાઈમે, લખવા ટાઈમે પ્રોપરલી બેઠા ના હોય, પોસ્ચર એમનું બરાબર ના હોય, ઝૂકીને કરતા હોય કે સૂતા સૂતા વાંચતા હોય, લખતા હોય, ઘણા એવા હોય છે, તો એ વસ્તુ ટાળવી જોઈએ. પ્રોપર સ્ટડી ટેબલ પર બેસવાનું, ઓર ફોન યુઝ કરતા હોય કે વાંચતા હોય તો પિલો, બેઠા હોય ત્યારે પગ ઉપર પિલો રાખી શકો, ઓર સ્ટડી ટેબલનું લેવલ એટલું પ્રોપર હોવું જોઈએ કે આઈઝના સામે પ્રોપરલી આપણે વાંચી શકીએ કે ફોન યુઝ કરી શકીએ, ઓર લખવા ટાઈમે પણ આપણે એટલું બધું ઝૂકીને ના લખવું પડે, એ રીતનું ટેબલ હોવું જરૂરી છે. અને આ જ સેમ વસ્તુ વર્કર્સમાં પણ, જે ઓફિસમાં કામ કરતા હોય, ઓફિસ વર્કર્સ જે હોય તેમનામાં પણ સેમ વસ્તુ લાગુ પડે છે કે એમનું ડેસ્ક લેવલ હોય એ પ્રોપર હોવું જોઈએ અને બેસવાનું પણ પ્રોપરલી હોવું જોઈએ. સ્ટાર્ટિંગ ફેઝમાં જ્યારે તમને ગરદનનો દુખાવો થાય ત્યારે તમે આઈસ પેક કરી શકો છો. જેલ આવે છે, તે તમે ફ્રીજમાં મૂકીને, આઈસ જેલ આવે છે, આઈસ પેક, તે તમે ફ્રીજમાં મૂકીને પણ ઠંડી કરીને ગરદન પાસે લગાવી શકો. ઓર આઈસ ક્યુબ જે તમે નેપકિનમાં વીંટી અને ગરદન પાસે આમ રાખી શકો, તેનાથી ગરદનના જે મસલ્સ, સ્નાયુ છે તે રિલેક્સ થઈ જશે અને ગરદનનો દુખાવો તમને ઓછો થઈ જશે. બીજી એક્સરસાઇઝ હું તમને સમજાવીશ, તે રિપીટેશન્સ તમારે પાંચથી દસ વખત કરી શકો છો. હું તમને એક એક વખત બતાવીશ, તો તમે પાંચથી દસ વખત રિપીટ કરી શકો છો, દિવસમાં બેથી ત્રણ વાર. ઓકે, સો ફર્સ્ટ છે રેન્જ તમારી ઇન્ક્રીઝ થાય એ એક્સરસાઇઝ છે. ગરદનની રેન્જ થાય, ઘણાને એવું હોય કે મારે તો આટલું જ ગળું વરે છે, એનાથી વધારે નથી થતું, તો આ એક્સરસાઇઝ તમે ધીરે ધીરે કરશો તો તેનાથી તમારા ગરદનની જે નેકની રેન્જ છે મસલ્સની તે ઇન્ક્રીઝ થશે અને દુખાવો પણ ઓછો થશે.
ચાલુ કરીએ આપણે. ફર્સ્ટ છે, ગરદનને ઉપર લઈ જવાની છે અને નીચે જોવાનું છે. સ્ટાર્ટિંગ ફેઝમાં જેટલું થાય તેટલું જ કરવાનું. આ ફર્સ્ટ હતી. નાવ સેકન્ડ. આ ખાસ ધ્યાન રાખવાનું, તમારી ગરદન સીધી હોવી જોઈએ અને ઇયર્સ શોલ્ડરને ટચ કરે એવી રીતે કરવાની છે એક્સરસાઇઝ. વધારે આમ પાછળ જઈને આમ ના થાય એવી રીતે નથી કરવાનું. ગરદન સીધી અને સાઈડમાં લઈ જવાની. સેમ આ બાજુ. ઓકે, હવે બીજું સાઈડમાં જોવાનું છે. ગરદન સીધી અને સાઈડમાં જોવાનું. શોલ્ડર સીધા હોવા જોઈએ, આમ ના થવું જોઈએ. ઓકે, શોલ્ડર્સ સીધા જ રાખવાના, ખાલી ગરદન હલાવવાની છે. So next is static exercise or can say strengthening exercise, જેનાથી તમને મસલ્સ સ્ટ્રેન્થ થશે થોડા. હવે એ સ્ટાર્ટ કરીએ આપણે. તો હાથને ફોરહેડ પાસે રાખવાનું છે. હાથને ફોરહેડ પાસે આમ ધક્કો મારવાનો પાછળની સાઈડ અને ગરદનને, માથું નહીં, ગરદન, ગરદનને આગળ ધક્કો મારવાનો છે અને હાથને પાછળ. એટલો બધો ધક્કો નહીં મારવાનો બે બાજુથી કે ગરદનનો દુખાવો વધી જાય, કે નોર્મલી. ઓકે, રિલેક્સ. સેમ સાઈડમાં કરશું. ગરદન સીધી હોવી જોઈએ, શોલ્ડર સીધા, વધારે પડતું ફેસ આમ નહીં કરી દેવાનું. ઓકે, રિલેક્સ, રિલેક્સ. સેમ આ બાજુ. રિલેક્સ, રિલેક્સ. ઓકે, હવે સેમ પાછળની સાઈડથી. દેખાય છે? મારા હાથને આગળની તરફ ધક્કો મારીશ અને ગરદનને પાછળની. રિલેક્સ, રિલેક્સ. ઓકે, સ્ટ્રેચિંગમાં કેવું રહેશે કે તમે જે આગળ કરી છે તેમજ પણ સપોર્ટથી થોડું વધારે રેન્જ આપણે ખેંચવાની રહેશે, થોડું વધારે સ્ટ્રેચ કરવાનું રહેશે. ઓકે, ફેસ સીધું, શોલ્ડર સીધા, બધા મસલ્સ તમને ખેંચાશે અને રિલેક્સ પણ ફીલ થશે. સેમ ઉપર નીચે જોવાનું છે, સાઈડમાં. ઓકે, બીજી છે ચિનટક એક્સરસાઇઝ. તેમાં ગરદન આગળ લાવવાની છે અને આમ ડબલ ચીન થાય એવી રીતે ધક્કો મારવાનો છે, ગરદનથી જ ખાલી. ઓકે, બધી એક્સરસાઇઝ કરવાની છે. તમે દિવસમાં બેથી ત્રણ વખત કરી શકો છો અને રિપીટેશન્સ પાંચથી સ્ટાર્ટ કરીને દસ પંદર સુધી તમે કરી શકો છો, વધારી શકો છો. કે આ એક્સરસાઇઝથી જો તમને રાહત મળે દુખાવામાં તો વેલ એન્ડ ગુડ, બહુ જ સરસ વાત છે કે દુખાવો જતો રહેશે. પણ જો બીજા કોઈ સિમ્ટમ્સ દેખાય, જેમ કે ગરદનનો દુખાવો વધી જાય કે માથે ભારે થાય, માથું આમ એકદમ ભારે થઈ જાય, કે ચક્કર આવે તમને, કે બ્લેકઆઉટ્સ થઈ જાય, આમ અંધારું છવાઈ જાય, એમ કહીએ ને આપણે અંધારા આવી ગયા, કે ગરદનથી લઈને હાથમાં તમને આમ ઝણઝણાટી થાય, તો પ્લીઝ કન્સલ્ટ doctor. તેના બીજા કોઈ રીઝન્સ હોઈ શકે, તમારે સર્વાઇકલ રિજનમાં બીજી કોઈ કન્ડિશન પ્રેઝન્ટ હોઈ શકે. પણ જો તમને દુખાવો મટી જાય આ એક્સરસાઇઝથી, તો આ એક્સરસાઇઝીસ તમારે ડેઇલી બેઝિસ ઉપર પ્રેક્ટિસ કરવાની રહેશે.
તો doctor રિયાએ બતાવેલી કસરતો યાદ રહી ગઈ ને? ના રહી ગઈ હોય તો વિડીયો ફરીથી જોઈ લેજો. બાકી હું તો આવતો રહીશ અને doctor તમારા દરવાજા સુધી લાવતો રહીશ.